તો અરવલ્લી ગ્રામ પંચાયત ચૂંટણી મતગણતરી શરૂ થઈ ચૂકી છે. મેઘરજ તાલુકાની ચોવીસ ગ્રામ પંચાયત માટે આજે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. સવારે નવ વાગ્યાથી મતગણતરીની પ્રક્રિયા શરૂ કરી દેવાય છે. સ્ટ્રોંગ રૂમમાંથી મતપેટીઓ મતગણતરી કેન્દ્ર ખાતે પહોંચાડવામાં આવી રહી છે. મતગણતરી માટે ચાર ટેબલ પર અલગ અલગ રીતે કામગીરી શરૂ કરી દેવાઈ છે. વરસાદી માહોલ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તૈયારી પૂર્ણ. સરપંચ અને વોર્ડ સભ્યના ઉમેદવારોનું ભાવિ થશે આજે નક્કી. સવારે નવ વાગ્યાથી મતગણતરી પ્રક્રિયા શરૂ કરાઈ છે. જનપ્રતિનિધિઓ અને મતદારોમાં ઉત્સાહપૂર્વક વાતાવરણ જોવા મળી રહ્યું છે. હા, વધુ માહિતી માટે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર પટેલ અરવલ્લીથી જોડાઈ ચૂક્યા છે. જે હિતેન્દ્ર હિતેન્દ્ર આજે મતગણતરી શરૂ થઈ ચૂકી છે ગ્રામ પંચાયતોની, તો અમને જણાવશો કે હાલ
જી
મળતા પેનલ છે, જ્યાં પણ હોય ત્યાંથી ઝડપથી અહીંયા ઉપસ્થિત થાય.
મતદાન કેન્દ્ર પર કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી ચોક્કસ, જે પ્રકારે વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાની અંદર ખાસ કરીને મેઘરજ તાલુકાની જે પચીસ ગ્રામ પંચાયત પર ચૂંટણી યોજાઈ હતી, એની અંદર એક ગ્રામ પંચાયત સમરસ બની હતી અને કુલ ચોવીસ ગ્રામ પંચાયતની અંદર જે ચૂંટણીનું મતદાન થયું હતું. અને આજે જ્યારે મેઘરજ મુકામે પીસીએન હાઈસ્કૂલ મુકામે જે મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે હાલ જે પ્રકારે વાત કરીએ તો હાલ મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. કુલ ચાર ટેબલની અંદર અલગ અલગ વિસ્તારની જે ગ્રામ પંચાયતો છે, ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવશે. તમને દ્રશ્યની અંદર બતાવવા માંગીશ કે જે પ્રકારે જે ગ્રામ પંચાયતો છે એની અંદર વાત કરવામાં આવે તો જો ઢુંઢેરા, પંચાલ, પંચાલ છ, પંચાલ બે, પંચાલ ત્રણ, પંચાલ પાંચ, પંચાલ પાંચ અ, ત્યારબાદ રાજગોર કુનોલ, રાજગોર બે કુનોલ એક, રાજગોર બે કુનોલ બે, આમ જે પ્રકારે અલગ અલગ જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતની મતગણતરી હાલ તો શરૂઆત કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે આજે ઉમેદવારો છે અને તેમના જે એજન્ટો છે એ મતગણતરી કેન્દ્ર ખાતે પહોંચી ચૂક્યા છે અને મતગણતરીની શરૂઆત કરી દેવામાં આવી છે. પરંતુ આ જે ગ્રામ પંચાયતના જે સરપંચના ઉમેદવાર છે તેમનો ભાવિ ફેસલો તો જ્યારે મતગણતરી પૂર્ણ થશે ત્યારે જ નક્કી થશે. જી,
તમને પૂછવા માંગીશ કે હાલ ઉમેદવારો અને તેમના ટેકેદારોમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને જે પ્રકારે મતદાન થયું છે એ પ્રકારે દરેક ઉમેદવાર પોતાની જીતની આશા રાખતો હોય છે, પરંતુ આ જે મતદાન છે એ તો જે મતદાતાઓએ જે મતદાન કર્યું છે તેના પર જ નિર્ભર છે. પરંતુ આનું ચોક્કસ પરિણામ તો જે પ્રકારે મતગણતરી પૂર્ણ થશે ત્યારે જ ખ્યાલ આવશે કે કયો ઉમેદવાર જીત્યો છે અને કયો ઉમેદવાર હાર્યો છે. જી,
હિતેન્દ્ર, તમને પૂછવા માંગીશ કે પરિણામને લઈને આપને શું લાગી રહ્યું છે?
જે પ્રકારે વાત કરીએ તો જે અરવલ્લી જિલ્લાની અંદર પોલીસ તંત્ર દ્વારા પણ જે એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે કે જે પણ ઉમેદવાર જીતશે એ ઉમેદવારને કોઈ પણ વિજય સરઘસ કાઢવો પડશે, એના માટે પોલીસની પહેલા મંજૂરી લેવી ખૂબ જરૂર છે. ત્યારે હાલ બહાર પણ જે ઉમેદવારના ટેકેદારો છે, તેના સમર્થકો છે, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પરંતુ આખરે જે પ્રકારનું પરિણામ આવશે એ પ્રકારે ઉમેદવાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. જી.
જીતેન્દ્ર, તમને પૂછવા માંગીશ કે હાલ મતગણતરી શરૂ થઈ ચૂકી છે, તો મતદાન કેન્દ્રો પર તંત્ર દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
હજી ચોક્કસથી આપને જે આ મત કેન્દ્ર છે એ મત કેન્દ્ર બતાવવાની કોશિશ કરીશ કે જે પ્રકારે આ મત ગણતરી કેન્દ્ર છે, મત ગણતરી કેન્દ્ર પર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અને જે પ્રકારે વાત કરીએ તો અરવલ્લીની અંદર હાલ મતગણતરી જે પેટીઓ છે હવે ધીરે ધીરે ખોલાઈ રહી છે અને જે પ્રકારે જેમ જેમ સમય જશે અને જે પ્રકારે મતગણતરી હાથ ધરવામાં આવશે તે પ્રકારે દરેકનું પરિણામ ધીરે ધીરે સામે આવતું રહેશે. અને જે પ્રકારે ગ્રામ પંચાયતની અંદર કહેવાય કે ખાસ માહોલ હોય છે એક પ્રકારનો ચૂંટણીનો, એ પણ આપણને જોવા મળશે. જી
જીતેન્દ્ર, તમને પૂછવા માંગીશ કે આજે મતગણતરી શરૂ થઈ ચૂકી છે ત્યારે ઉમેદવારો કયા મુદ્દાઓને લઈ ચૂંટણીમાં ઉતર્યા હતા?
ચોક્કસથી મેઘરજ તાલુકાની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારની અંદર જે પ્રાથમિક સુવિધાઓ છે, જેમાં અંદર રોડ રસ્તા છે, પાણીની જે કોઈ સમસ્યાઓ છે, આ સમસ્યાઓને ખાસ પ્રાધાન્ય આપવાનું જેમનું ચૂંટણી પ્રચાર કહી શકાય કે આ ખાસ આ મુદ્દાઓ છે, એ મુદ્દાઓને ધ્યાનમાં રાખી તેમને પ્રચાર કર્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક એવા પણ અનેક વિસ્તારો જોવા મળી રહ્યા છે જ્યાં વિકાસ પહોંચ્યો નથી, પરંતુ એવા વિસ્તારની અંદર જે પ્રકારે નવા ઉમેદવારની લોકો પસંદગી કરશે એવું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે તો ગણતરીના કલાકોની અંદર જ અલગ અલગ ગ્રામ પંચાયતનું પરિણામ ધીરે ધીરે આગળ આવશે, ત્યારે કયો લોકોએ કયો ઉમેદવાર પસંદ કર્યો છે એ જાણવા મળશે. જી,
જીતેન્દ્ર, તો લોકો ચૂંટાયેલા ઉમેદવાર પાસે શું અપેક્ષા રાખી રહ્યા છે?
લોકોની તો આશા હોય કે પોતાના ગામની તેમજ ગ્રામ પંચાયતના જે પણ વિકાસના કામો બાકી છે એ વિકાસના કામો ઝડપથી પૂર્ણ થાય અને એક પોતાનું ગામ છે એને વેગવંતુ બનાવવામાં આવે એ દરેક જે સમર્થકો હોય કે ગ્રામજનો હોય તે લોકોની જે પરિસ્થિતિ છે પરિસ્થિતિ પર ખડા ઉતરે એવા ઉમેદવાર લોકો ઈચ્છી રહ્યા છે. જી,
જીતેન્દ્ર, વાત કરીએ તો ગ્રામજનોની મુખ્ય માંગ કહી શકીએ કે ગામમાં મુખ્ય પ્રશ્નો શું છે?
ગામની અંદર જે મુખ્ય પ્રશ્નની વાત કરવામાં આવે તો આપની શરૂઆતમાં જ મેં જણાવ્યું કે જે પ્રકારે ગ્રામ્ય વિસ્તાર છે એ ગ્રામ્ય વિસ્તાર ખાસ કરીને અરવલ્લી જિલ્લાની અંદર જે મેઘરજ તાલુકાના જે અમુક ગ્રામ્ય વિસ્તારો છે એ રાજસ્થાનની સરહદે આવેલા છે, ત્યાં ક્યાંક કેટલોક વિકાસ પહોંચ્યો પણ નથી. પરંતુ જે પ્રકારે જે સરપંચો હોય છે એના પર જ આ ડિપેન્ડ કરતું હોય છે કે ખરેખર ગામના કયા વિકાસ પંથે લઈ જવું અને કઈ રીતે ગામનો વિકાસ કરવો. પરંતુ હાલ ગ્રામજનોને માત્ર જે પોતાની પ્રાથમિક જરૂરિયાત હોય એની અંદર રોડ રસ્તાથી પાણીને લઈને જે કોઈ સમસ્યાઓ છે એને પહોંચી વળે એવા સરપંચો હાલ તો માંગ કરી રહ્યા છે. જી,
જીતેન્દ્ર, તમને પૂછવા માંગીશ કે તમારા વિસ્તારમાં કયા ઉમેદવારનું પલડું તમને ભારે લાગી રહ્યું છે?
હાલ તો જે પ્રકારે મેઘરજ તાલુકાની ચોવીસ ગ્રામ પંચાયતો છે, ચોવીસ ગ્રામ પંચાયતની અંદર અલગ અલગ ગ્રામ પંચાયતમાં અલગ અલગ માહોલ છે, ત્યારે કહી શકાય નહીં, કારણ કે જે પ્રકારનું વાતાવરણ એ તો મતદારે કયા ઉમેદવારને પસંદ કર્યો છે કે હવે થોડી ક્ષણોની અંદર જ ખ્યાલ આવી જશે કે ખરેખર ઉમેદવાર છે, સક્ષમ ઉમેદવાર ચૂંટ્યો છે કે નહીં. ત્યારે જે વિકાસની વાતો છે, જે સરપંચ પોતાના ગામના વિકાસને પંથે લઈ જવા માંગતો હશે તે ખરેખર પ્રજાનું પણ કામ કરશે. જી
જીતેન્દ્ર, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો જંબુસર તાલુકામાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે.
ઓકે.
શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ છે. એક સામાન્ય અને ત્રણ પેટા ચૂંટણીમાં ગણતરી શરૂ થઈ ચૂકી છે. વાત કરવામાં આવે તો અરવલ્લી ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. મેઘરજ તાલુકામાં ચોવીસ ગ્રામ પંચાયત માટે આજે મતગણતરી શરૂ થઈ છે. સવારે નવ વાગ્યાથી મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે.